તો કેમ છો મારા કાળજાના કટ્ટો? સ્વાગત છે ભાઈ ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર. ભાઈ આજે વિડીયો આપણે કરવાના છે થોડોક ધમાકેદાર અને વિડીયો આખો છે ભાઈ મજા આવી જાય. તમને જોઈને તમને ખબર પડી જાય છે ભાઈ આપણે વિડીયો શેના વિશે બનાવવાનો છે, તો ન ખબર ને કહી દઉં ભાઈ આપણે આજ પ્રેન્ક કરવાનો છે, પણ કોઈ હારે તમારા ભાઈ બી હારે પ્રેન્ક કરવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? તો ફટાફટ આપણે એમને ફોન કરી. તો ફાઇનલી ભાઈ આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છે. ભાઈ લોકેશન તેમ જો આ રસોડાનું લોકેશન છે, કેમ કે બહાર તો ભાઈ શું કહેવાય બધા ઘરના હોય એટલે ભાઈ અત્યારે પ્રેન્ક કોલ ન થાય. તો ભાઈ રસોડામાં આવી ગયો ફોન, હવે કરવાનો આપણે પ્રેન્ક કોલ. તો પહેલાં તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બરાબર, આપણે તો ભાઈ ભાઈને ફોન કરવાના છીએ, કન્ટિન્યુ બન્યા રહેજો.
तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी के।
જોઈ શકો રિંગ જાય છે, ફોન ઉપાડે એટલી વાર સ્પીકર ઉપર કરી નાખ્યું થોડોક. હાલ હાલો,
હલો. હા બોલો.
શું કરસ?
અરે હું ટીવી જોઈતી હતી એટલે એવી.
એવું હતું એમ?
એવું હતું.
તે દિવસે કેમ મારા ફોન નથી ઉપાડતી?
ને દિવસે નવરાશ નથી.
એવું હતું કે મારે તને એક વાત કહેવાય નથી.
હઅ. હા કોને?
તો રોવાનો મળતો
એટલે રોવું આવી જાય તો.
એવું રોવું એવી? હમ તો શું કહેવાય, તું મને ગમતી નથી.
હ અત્યારે એવું જ.
મને નથી ગમતી તું, મારે તારે લગ્ન નહીં કરવા.
ઘર ભેગું થાને ભાઈ.
એ કા.
નથી તું ગમતી મને.
મેં એવું કઈ કીધું?
ના, મને તો ગમતી નથી.
મેં હું એવું કર્યું જ ન ગમતા?
શું કહેવાય, તું મારા ફોન નથી ઉપાડતી, મને ફોન નહીં કરતી, મેસેજ નહીં કરતી.
મેં ટેમ જ નથી ફોન કરવાનો.
ટેમ જ નથી મારા માટે, તારી પાસે ટેમ નથી ફોન કરવાનો.
તે કામ ન હોય.
એવું તો થોડોક તો ટાઈમ કઢાય મારા માટે.
હા પણ એવો ટેમ કાઢવાનો હોય કે કયો પણ
હમ તે તું મને ગમતી, મારે તારે બ્રેકઅપ કરી નાખવું.
ટેમ ન મળતો.
અબે સાલે.
એવું ન કરાય.
કેમ મને નથી ગમતી તું? હમ તાર શું કેવું?
એવું તો હોય.
હા લે, તું નથી ગમતી, નથી ગમતી.
કેમ?
હમ
એટલે હા રોજ ફોન કરી સોરી.
સોરી નહીં, મારે તારે લગ્ન નીકળ, મને તું ગમતી, તું મને ફોન એવા ન કરતી. નહીં હો, હું તને બ્લોકમાં નાખું છું.
બીજા તમે કીધું.
બીજા નામેથી ઉપાડીશ જ નહીં તારો ફોન, બરોબર?
એવું ન કરાય ને.
હા, મને મારે નથી તારે વાત નહીં કરવી.
હમ.
હમ તો મને નથી ગમતી, મારે તારે વાત નથી કરવી.
મારે કરવી હોય એની.
તો તું કરજે, હું બ્લોકમાં નંબર નાખી દઈશ. તું તમે આ રોવાના બધા ધતીંગ રવા દેજો, બરોબર? તારે રોવાનું મારે આગળ રોવાનું નહીં આવે.
હાલે જ તે ને.
હા, ભલે તું રોવા મણી હોય, તારે બકા ભરવા મણી હોય. હમ બરોબર. તો જો તારા નંબર બ્લોકમાં નાખું છું, તું ફોન ન કરતી.
ઓન કરવાનો જ છે.
હા, ભલે તું ઠોઠો કરતી, બરોબર? ભલે તું રોઈતી અત્યારે, મારે શું કહેવાય બ્રેકઅપ કરી નાખવાનું હવે, બરોબર? હા, બોલ.
એ સોરી તો કીધું, માફ કરી દેવાય, એક વાર જવા દેવાય.
ઠીક, એકવાર જવા દે, માફી માગે છે એમ તું મારી પાસે? ઠીક, ક્યાં મને એવું લાગતું હોય છે તને એવું અફસોસ થતો હોય એવો.
એવું ચમ નથી લાગતું તે?
હા, તમે સોરી કઈ બોલો નહીં, પાછા અત્યારે એવા એવા.
લે સોરી તો કીધું.
ક્યાં સોરી કીધું? લે તો એ તો ઊંચા અવાજમાં પછી બોલે છે. અમે તું રે, અમે તો જો હું તાર નંબર બ્લોકમાં નાખું, બરોબર?
ના, એવું ન કરાય.
કેમ
હા.
નહીં હો, હું બ્લોકમાં નંબર નાખું. હમ હલો,
હા.
હું તને અફસોસ થાય છે?
અફસોસ ન થાય.
શેનો વળી તને અફસોસ થાય?
બધા નો થાય છે.
છે. હમ બોલ, તારે શું કરવાનું છે? મારે જો કઈ કરવાનું થતું નથી, તારા નંબર બ્લોકમાં નાખી દઉં છું. અને ભાઈ તું મને ગમતી નથી અને શું કહેવાય, બરાબર, મારે લગ્ન તારે કરવા.
હવે એવું ન કરાય.
હા, એવું જ કરવાનું છે.
હમ.
હમ ખરું, ફોન કાપું, બરોબર? હવે ફોન ન કરતી કોઈ દેવાનો. અરે હું થયો? હલો, અય સાઈની રહી જા, મજાક કરતો. Sorry. Hello hello hello.
હા.
તો ભાઈ અત્યારે જોઈને શું કહેવાય રોવા મણી છે, મારે એને ફોન કરવો પછી હાસમાં આવી ગઈ છે. તો અત્યારે ફોન કર્યો પાછું મારે કેવું પડશે કે હું પ્રેન્ક કરતો હતો. તો વીડિયો મેં રહેજો બરોબર, ફોન આપણે કરવી છીએ એને. તો ચાલો આપણે ફરીથી ફોન લગાવી દીધો છે, સ્પીકર ઉપર કરી નાખું. હાલો,
હા.
હા સોરી હો, હું તો પ્રેન્ક કરતો હતો, હા મજાક કરતો હતો.
એવો મજાક કરે.
હા, મને શું ખબર તું સાચું કા રોવા મળે છે. હા તો સોરી હો. હાલો, અને આ વિડીયો યુટ્યુબમાં મેં તને કઈ વાંધો નથી ને? હે હે પેલા તો સાઈની રહી જા, રોવાનું બંધ કરી દે. હલો હલો,
હા, બોલો ને.
આ યુટ્યુબમાં વિડીયો મેં તને કઈ વાંધો નથી ને?
ના ના.
હા સારું, હાલ બાય બાય. તો ભાઈ તમારા ભાઈ બી રોવા મળ્યા હતા ને ભાઈ શું કહેવાય માફી સોરી બહુ બોલતા હોય તો બહકા ભરવા મળી ત્યાં ને શું કહેવાય શરદી ઉધરા એવું થઈ ગયું લાગે છે. તો ભાઈ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, અને આગળનો ભાઈ પ્રેમ કોની ઉપર કરો તો ભાઈ કોમેન્ટમાં કહી દેજો બરોબર. ત્યાં સુધી આપણે મળશું એક નવા વિડીયોમાં, તો બધા લાઈક શેર ને ફોલો કરી નાખજો. બધાને બાય બાય.